હાલો એક વીસ ચલી હાલો સુપર માલ હાલો.
એક એક રૂપિયો એકવીસ ત્રણસો ને એકવીસ બોલો બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બોલો ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ત્રણસો એકસઠ બાસઠ ત્રણસો ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ત્રણસો એકોતેર એકોતેર બોતેર ત્રણસો બોતેર ત્રણ વાર એમપીપી. હાલો આગળ બસો ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બસો બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન બોલવું ભાઈ કોઈને છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા ત્રણ વાર પાયે બસો ને બોતેર રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈને બસો એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન બસો પંચાવન બોલવો બસો પંચાવન હું છું બસો પચાસ ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈને બસો ચાલીસ બસો ચાલીસ રૂપિયા એક બે અઢી વાર ચાલીસ નહીં ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણ વાર કેવો છે એક રૂપિયો ત્રણસો એક બોલવું ભાઈ કોઈને બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર બોલવું ભાઈ કોઈને અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર મોરારી.
ત્રણસો ને બોતેર.
હાલો આગળ
ત્રણસો ને પાંત્રીસ.
ભાઈ કોઈને બસો વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો સાડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ચોપન બાવન રૂપિયા બસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ ચોસઠ બસો ચોસઠ ત્રણ વાર પીબી. હાલો આગળ બસો પંચાણું બસો ને ચોસઠ ચોસઠ મૂકો બસો ને વીસ રૂપિયા વીસ બોલવું ભાઈ કોઈને બસો વીસ બાવીસ બાવીસ રૂપિયા બસો ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો એકતાલીસ બસો ને એકતાલીસ બોલવું બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બસો બસો બાસઠ
એક હેઠ થી લેવી હોય હેઠ એક જ ખાલી ભૂલ નથી પડી તું તાર મોજ કે ન પડે તો ત્રેસઠ કરો, સિત્તેર કરો, સિત્તેર.
બસો ને ત્રેસઠ ત્રેસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર બોલવું ભાઈ કોઈને બસો સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ વાર
હું ભૂલ પડી આઈ હુકાઈ જા. હાલો આઈ થઈ જા.
બસો ને સિત્તેર.
બસો એસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો સાઠ પચાસ અઠ્ઠા નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું રૂપિયા બસો ત્રણસો ત્રણસો એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ બોલો છ સાત આઠ સાત ત્રણ વાર બસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસઠ એકસઠ બાર સિત્તેર પંચો એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો છન્નું ત્રણસો બે પાંચ દસ દસ રૂપિયા ત્રણસો દસ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર બોલો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા ત્રણસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ ત્રણ વાર કિસને લેના હે?
હાલો ભાઈ, સારું છે.
ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર એકસઠ રૂપિયા બસો બસો પાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર બસો ને અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું ત્રણ વાર પીબી.
હાલો ભાઈ, હાલો, સારું છે. હાલો ભાઈ, સારું છે.
હાલો આગળ લે. બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ એકોતેર એકોતેર એકાસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું ત્રણસો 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 રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક ત્રણ વાર પીબી. હાલો આગળ લે.
ત્રણસો એક,
રૂપિયા ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો ને અઠ્ઠાવન રૂપિયા અઠ્ઠાવન રૂપિયા અઠ્ઠાવીસ રૂપિયા બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર ચુમ્મો પંચોતેર બસો છોતેર અઠ્યોતેર ઓગણએંસી પંચ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું પંચાણું ત્રણસો બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો તેર તેર થઈ ગયા ત્રણસો ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ઓગણીસ બોલવું ભાઈ વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણ વાર બે
હાલો, સારું છે. હાલો ભાઈ, બસો બાવન ઠેલી હાલો.
ત્રણસો તેત્રીસ મૂકો. ત્રણસો તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન એકાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન બોલવું ભાઈ કોઈને ત્રણસો ચોપન ત્રણ વાર એસબી ત્રણસો ચોપન
ત્રણસો ચોપન.
રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલવું ભાઈ કોઈને બસો ત્રીસ બસો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ ત્રણ વાર બસો ચાલીસ બોલવું ભાઈ કોઈલા બસો ચાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન બાવન રૂપિયા બસો ત્રેપન બસો ત્રેપન હો ગયા ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચો બોતેર રૂપિયા બસો પંચોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર રૂપિયા બસો છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા ત્રણ વાર બોન. હાલો આગળ. બોતેર પંચોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા છન્નું અઠ્ઠાણું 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 રૂપિયા બસો અઠ્ઠાણું બોલવું ભાઈ કોઈને અઠ્ઠાણું ત્રણ વાર તીરાની ત્રણસો બસો બસો ને એંશી રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ પંદર પંદર રૂપિયા ત્રણસો સોળ સોળ ત્રણસો સોળ ત્રણસો સોળ ત્રણ વાર મનહર.
હલો ભાઈ, એ સરખો નીકળશે હો ભાઈ.
ત્રણસો સોળ.
હલો ભાઈ, એકો નેવાસી થેલી.
બસો ને સિત્તેર રૂપિયા એકોતેર બોતેર પંચો એંશી એંશી રૂપિયા બસો બાસી એંશી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું બાણું રૂપિયા બસો બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ત્રણસો દસ દસ રૂપિયા અગિયાર બાર તેર ત્રણસો ને તેર બોલવું ભાઈ હે ત્રણસો તેર ત્રણ વાર મનહર.
એકો નેવાસી. હાલો, ઉપર માલ છે ભાઈ, ટોપ માલ છે, ટોપ.
ત્રણસો રૂપિયા ત્રણસો એકસો એક બે એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બોલવું પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ રૂપિયા ચાલીસ ચાલીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ત્રણસો ઓગણચાલીસ બોલવું ભાઈ કોઈને ઓગણચાલીસ ત્રણ વાર ગાડી એના છે બોલવું ભાઈ કોઈને બસો ચાલીસ એકતાલીસ એ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર બસો ને બોતેર તોતેર ચુમ્મો પંચો અઠ્યોતેર એંશી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા સિત્તેર નેવું બાણું પંચાવન નવ્વાણું ત્રણસો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર બાર રૂપિયા ત્રણસો તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણ વાર બિનામી.
પિસ્તાલીસ થેલી ભાઈ બળવંતરાય બાબુલાલ. ત્રણસો.